ચાણસ્મા હાઇવેનું વિશાળ સર્કલ અકસ્માતનું હબ બન્યું. સર્કલ નાનું કરવા એનએચએઆઈને ઉગ્ર રજૂઆત. નવીન બની રહેલા નેશનલ હાઇવે 68 એટલે કે ગોજારિયાથી પાટણના કામમાં ચાણસ્મા ખાતે બનાવવામાં આવેલ હાઇવે સર્કલ સ્થાનિકો અને વાહન ચાલકો માટે આશીર્વાદને બદલે આફત સમાન સાબિત થઈ રહ્યું છે. આ વિશાળ સર્કલને કારણે સર્જાતી અકસ્માતોની હારમાળા અટકાવવા માટે કેન્દ્રીય ન્યાયિક આયોગના સભ્યશ્રી મિહિરકુમાર અશોકભાઈ પટેલ દ્વારા National Highway Authority of India એટલે કે એનએચએઆઈના પ્રોજેક્ટ મેનેજરને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ચાણસ્મા હાઇવે સર્કલ કદમાં અત્યંત મોટું હોવાથી વાહન ચાલકોને વળાંક લેવામાં ભારે મુશ્કેલી પડે છે. અહીં દર અઠવાડિયે નાના મોટા અકસ્માતો સર્જાય છે, જે જાનહાનિનું જોખમ ઊભું કરે છે. સર્કલની અતાર્કિક ડિઝાઇનને કારણે આસપાસના સ્થાનિક વેપારીઓના ધંધા રોજગાર પર પણ વિપરીત અસર પડી રહી છે અને તેમને અવરજવરમાં ભારે અડચણ ઊભી થાય છે. હાઇવેનું કામ પૂર્ણતાના આરે છે ત્યારે આ વિશાળ સર્કલ ટ્રાફિક જામ અને અરાજકતાનું મુખ્ય કારણ બની રહ્યું છે. મિહિરકુમાર પટેલે પ્રોજેક્ટ મેનેજર એનએચએઆઈ પાલનપુરને પત્ર લખીને માંગ કરી છે કે લોકહિત અને માર્ગ સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ સર્કલને તાત્કાલિક અસરથી નાનું કરવામાં આવે. જો સમયસર સુધારો કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અકસ્માતોની સંખ્યા વધી શકે છે તેવી ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી છે. સ્થાનિક રહીશો અને માર્ગ પરથી પસાર થતા હજારો વાહન ચાલકોની સુરક્ષા માટે આ સર્કલની ડિઝાઇનમાં ફેરફાર કરવો અનિવાર્ય બન્યો છે.